લગભગ 4-5 મહિના વીતી ગયા. આ દરમિયાન સરથાણા પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપની ફરિયાદ આવે છે, જેમાં હની ટ્રેપ કરનારી ગેંગ પુરુષોને વોટ્સઅપ મેસેજ કરતી હતી. હાય હેલોના પછી I love you, miss you ના મેસેજ થાય અને લોકો આ હની ટ્રેપમાં ફસાઈ જાય. પછી કોઈ એકાંત સ્થળે બોલાવે અને મહિલાની સાથે પછી બીજા એના ભાડૂતી માણસો આવી જાય અને લૂંટી લેતા હતા. આમ સરથાણામાં આ ફરિયાદ નોંધાઈ. આ ફરિયાદ નોંધાઈ ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કરપડાને એકદમ ઝબકારો થાય છે કે જો આ પ્રકારની હની ટ્રેપ આપણે ગોઠવીએ તો આપણે આરોપીને પકડી શકીએ. એટલે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શીતલ ચૌધરીને કરપડા બોલાવે છે, આખો પ્લાન સમજાવે છે અને પ્લાન પ્રમાણે મહિલા સબ ઇન્સ્પેક્ટર શીતલ ચૌધરી એક નવો ફોન ખરીદે છે, નવું સિમ કાર્ડ ખરીદે છે. નવું સિમ કાર્ડ ખરીદવા પાછળનું કારણ એવું હતું કે આરોપી ચાલાક હોય અને ટ્રુ કોલરમાં જો તેને ખબર પડે કે ફોન કરનાર કે મેસેજ કરનાર સબ ઇન્સ્પેક્ટર છે તો તે ચેતી જાય. એટલે મહિલા પીએસઆઈ શીતલ ચૌધરી નવો ફોન, નવો સિમ કાર્ડ ખરીદે છે અને પછી આ આરોપી ગિરીશ છે તેને મેસેજ મોકલે છે, ગુડ મોર્નિંગ. બસ ગિરીશને લાગ્યું કોઈ મહિલાએ મેસેજ કર્યો છે, કારણ કે ડીપીમાં ફોટો મહિલાનો હતો. તે લલચાય છે અને પછી જ્યારે વાત શરૂ કરે છે ત્યારે આ સબ ઇન્સ્પેક્ટર પોતાનું નામ પૂજા તરીકે આપે છે અને કહે છે કે ભૂલથી તમને મેસેજ થઈ ગયો, હું કોઈ બીજાને મેસેજ કરવા માગતી હતી. ગિરીશ મૂર્ખ સાબિત થાય છે. ગિરીશ કહે છે કંઈ વાંધો નહીં, તમે મને મેસેજ કર્યો, મને ગમ્યું છે, આપણે વાત કરતા રહીશું.